તો લોકસભાની ચૂંટણીને લઈને dhorajiમાં છેડાયું છે પોસ્ટર યુદ્ધ. તો dhorajiના અલગ અલગ વિસ્તારોમાં લાગ્યા છે બેનર્સ. તો Lalit Vasoya અને Mansukh Mandaviyaના ફોટા સાથે લાગ્યા છે બેનર્સ. તો અલગ અલગ સૂત્રોચ્ચાર સાથે લાગેલા બેનર્સથી રાજકારણ પણ ગરમાયું. મહત્વના સમાચાર, dhorajiના અલગ અલગ વિસ્તારોમાં લાગ્યા છે બેનર્સ. તો લોકસભાની ચૂંટણીને લઈને dhorajiમાં છેડાયું છે પોસ્ટર યુદ્ધ. તો dhorajiના અલગ અલગ વિસ્તારોમાં લાગ્યા છે બેનર્સ, જેમાં Lalit Vasoya અને Mansukh Mandaviyaના ફોટા સાથે લાગ્યા છે બેનર્સ. તો અલગ અલગ સૂત્રોચ્ચાર સાથે લાગેલા બેનર્સથી રાજકારણ પણ છે ગરમાયું. તો મહત્વના સમાચાર કહી શકાય, dhorajiમાં લોકસભાની ચૂંટણીને લઈને છેડાયું છે પોસ્ટર યુદ્ધ. તો dhorajiના અલગ અલગ વિસ્તારોમાં બેનર્સ લગાડ્યા. તો Lalit Vasoya અને Mansukh Mandaviyaના ફોટા સાથે લાગ્યા છે બેનર્સ. તો અલગ અલગ સૂત્રોચ્ચાર સાથે લાગેલા બેનર્સથી રાજકારણ ગરમાયું.